ખંભાતમાં પોલીસના અસહ્ય ત્રાસથી યુવકનો આપઘાત, 5 દિવસ સુધી સતત માર માર્યો હતો તેવા મૃતકના ભાઈનો આક્ષેપ, પરિવારનો મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના જહાજ ગામમાં પોલીસ ત્રાસને કારણે એક યુવકે જીવન ટૂંકાવ્યાની અત્યંત ગંભીર અને હૃદયદ્રાવક ઘટના સામે આવી છે. ત્યારે જિગ્નેશ પટેલ નામના આ યુવક પાસેથી રૂપિયા 3.36 લાખની લૂંટ થઈ હતી, જેમાં પોલીસે આરોપીઓને પકડવાને બદલે ફરિયાદી જિગ્નેશ પટેલ પર જ છેલ્લા 4 દિવસથી અસહ્ય ત્રાસ ગુજાર્યો હતો. પોલીસના ત્રાસથી ઝેરી દવા પી અને આત્મહત્યા કરી લીધી. તેમના નાના ભાઈ અમિત રમણ પટેલ દ્વારા પ્રાપ્ત વિગત અનુસાર, જહાજ ગામના જિગ્નેશ પટેલ પોતાના કામકાજ અર્થે રૂપિયા 3.36 લાખની રોકડ રકમ લઈ ઘરે પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન કેટલાક અજાણ્યા બાઇક સવારોએ તેમની પાસેથી આ રોકડ રકમની લૂંટ ચલાવી હતી. આ ઘટના અંગે જિગ્નેશ પટેલ તાત્કાલિક ખંભાત ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેથી લૂંટારાઓને ઝડપી પાડી શકાય અને તેમની લૂંટાયેલી રકમ પરત મળી શકે. યુવક પર શંકા રાખી તેના પર અસહ્ય શારીરિક અને માનસિક ત્રાસ ગુજાર્યો હતો. જોકે ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે લૂંટારુઓને પકડવાને બદલે એક ચોંકાવનારો અને નિંદનીય માર્ગ અપનાવ્યો અને પીઆઈ અને પીએસઆઈનો પણ સમાવેશ થાય છે. તેમણે ફરિયાદી જિગ્નેશ પટેલ મૃતક યુવક પર જ શંકા રાખી તેના પર અસહ્ય શારીરિક અને માનસિક ત્રાસ ગુજારવાનું શરૂ કર્યું. છેલ્લા 4 દિવસથી જિગ્નેશને પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવી રહ્યો હતો. તેના પર દબાણ કરવામાં આવી રહ્યું હતું. કદાચ તેની પાસેથી જ કોઈ કબૂલાત કરાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો, તેમના ભાઈએ જણાવ્યું હતું. જિગ્નેશ પટેલના આત્મહત્યાના સમાચાર મળતા જ પરિવારજનો અને ગામ લોકોમાં ભારે શોક અને આક્રોશ વ્યાપી ગયો છે. પરિવારજનોએ પોલીસના અત્યાચારને જ જિગ્નેશના મોતનું કારણ ગણાવી મૃતદેહ સ્વીકારવાનો સ્પષ્ટ ઇનકાર કરી દીધો છે. તેઓ હાલ કરમસદ મેડિકલ હોસ્પિટલ ખાતે મૃતદેહ સાથે ન્યાયની માંગ સાથે ધરણા પર બેઠા છે. પરિવારજનોની મુખ્ય માંગ છે કે જિગ્નેશ પર ત્રાસ ગુજારનાર પીઆઈ અને પીએસઆઈ સહિતના જવાબદાર પોલીસ અધિકારીઓ અને વહીવટદારોને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે અને તેમની સામે કાયદેસર કડક કાર્યવાહી કરવામાં આવે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ મૃતદેહ સ્વીકારશે નહીં. ફરિયાદી સાથે આરોપી જેવું વર્તન કરી માર માર્યો. જે ફરિયાદી હતો તે પોલીસ સાથે મદદ માંગવા ગયા હતા અને તે જ આરોપી બનાવી દીધો છે.